જી, આપનો પરિચય?
હું VR Bajpai, DYSP Nadiad division. Kheda જિલ્લાના ગલતેશ્વર ખાતે આજરોજ જે પ્રોહિબિશન મુદ્દામાલ હોય, નામદાર કોર્ટના હુકમથી જેને નાશ કરવાની મંજૂરી મળેલી છે, તે બાબતે એસડીએમ ઠાસરાના અધ્યક્ષસ્થાને એક કમિટીની રચના કરવામાં આવેલી, જેની અંદર એસડીએમ ઠાસરા સાહેબ અને નશાબંધી અધિક્ષક સાહેબ અને ડીવાયએસપી નડિયાદ તરીકે હું હાજર રહેલ છું. આ ડાકોર પોલીસ સ્ટેશનના કુલ 35 જેટલા ગુનાનો 73,323 બોટલોનો જે મુદ્દામાલ છે તે નાશ કરવામાં આવેલ છે. કુલ લગભગ 73, 73.5 લાખ જેટલો મુદ્દામાલ જે છે એ આજરોજ નાશ કરવામાં આવવાનો છે.
તપાસ કરાયેલી આ કંપનીની, આ ગોવાનું એડ્રેસ છે એની પર મેન્યુફેક્ચરિંગ એડ્રેસ. ગોવામાં જઈને તપાસ કરી, જીઆઈડીસીમાં આવી કંપની છે નહીં.
ફોન ફોન આવેલો બોર્ડ આવી ગયું, આવી ગયું.